Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લખતરના નામદાર ઠાકોર સાહેબ ગોલોકવાસ થતા આજે અંતિમ સંસ્કાર વિધિ યોજાઈ. લખતર રાજવી ભાઈ પટેલ જ્યારે સીએમ હતા ત્યારે લખતર વિધાનસભાના એમએલએ રહી ચૂક્યા છે. ઓગણીસો ચુમ્મોતેરમાં નવનિર્માણ કરવામાં આવ્યું હતું તે સમયના હતા લખતર ધાંગધ્રાના એમએલએ. ઓગણીસો ચુમ્મોતેરમાં એમએલએ બનેલા નામદાર લખતર ઠાકોર બલભદ્રસિંહ ઇન્દ્રસિંહજી ઝાલાનું નિધન થતાં લખતર સદંતર બંધ જોવા મળ્યું. લખતર વેપારીઓ દ્વારા લખતર રાજવીના નિધનથી સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યું. લખતર થાન છેલ્લા રાજવીનું નિધન થતાં શોકનો માહોલ સર્જાયો. પૂર્વ એમએલએ અને લખતર રાજવીને પોલીસ દ્વારા ના આપવામાં આવ્યું ગાર્ડ ઓફ ઓનર. લખતર થાનના છેલ્લા રાજવી અને ઓગણીસો ચુમ્મોતેરમાં લખતરના પૂર્વ ધારાસભ્ય નામદાર ઠાકોર સાહેબ બલભદ્રસિંહજી ઇન્દ્રસિંહજી ઝાલા ઉંમર વર્ષ છન્નું વર્ષની વયે ટૂંકું બીમાર બાદ પંદર બાર બે હજાર ચોવીસના રોજ નિધન થતાં પંથકમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે લખતર રાજમહેલ ખાતે નામદાર ઠાકોર સાહેબ બલભદ્રસિંહજીના પાર્થિવ દેહના દર્શન માટે મૂકવામાં આવ્યા હતા. જ્યારે સવારે દસ કલાકે રાજમહેલ ખાતેથી ઢોલ નગારા સાથે અંતિમ યાત્રાની પાલખી શહેરના હવેલી ચોક, પાતળિયા હનુમાન, ખોડિયારમાંની ડેરી, મોચી બજાર, મેઇન બજાર, ગાંધી ચોક, ગાડી દરવાજા સહિતના મુખ્ય માર્ગ પર ફરી ને લખતર મોતીસર તળાવ પાળની બાજુમાં આવેલ રાજપરિવારના સ્મશાન ભૂમિમાં અંતિમ સંસ્કાર કરવામાં આવેલ હતા. જ્યારે લખતર નામદાર ઠાકોર સાહેબના નિધન થતાં લખતર શહેરની મુખ્ય બજાર સ્વયંભૂ બંધ પાડવામાં આવી હતી. જે પાલખી યાત્રામાં વઢવાણ ઠાકોર સાહેબ શ્રી ચૈતન્ય દેવજી ઝાલા, મૂળી ઠાકોર સાહેબ શ્રી જીતેન્દ્રસિંહજી વઢવાણ અને મૂળીના યુવરાજ સાહેબ તેમજ વઢવાણ કુમારસિંહ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર અર્જુનસિંહ રાણા, થાન ક્ષત્રિય સમાજના રાણા સાહેબ સહિત સ્ટેટ રાજવીય મહેમાનશ્રીઓ, રાજકીય આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો, વડીલો, યુવાનો તેમજ લખતર શહેરના વિવિધ સમાજના અગ્રણી તેમજ વેપારી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. જ્યારે પાલખી યાત્રા દરમિયાન નામદાર ઠાકોર સાહેબના અંતિમ દર્શન કરવા માટે ગ્રામજનોનો ઘસારો જોવા મળ્યો હતો. Bureau report Brijesh Trivedi, Surendranagar.